Dhari ખાતે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન. શિક્ષકો અને તાલુકા ટીમ વચ્ચે તંદુરસ્ત હરીફાઈ થાય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ ઊભું થાય એવા ઉમદા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અગિયાર તાલુકાની ટીમો વચ્ચે પ્રથમ મેચ રમવાનું આયોજન કરેલ. વિજેતા ટીમો વચ્ચે ક્વોલિફાઈડ ટોપર ટીમો અને એલિમિનેટર અને ક્વોલિફાઈડ જીતેલી ટીમો વચ્ચેનું મેચનું આયોજન રાખેલ છે, જેમાં જાફરાબાદની ટીમ ચેમ્પિયન થયેલ છે. રનર્સ અપ dhari ટીમ થયેલ. જિલ્લા ટીમ ઝોન કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ઝોનની વિજેતા ટીમ રાજ્ય કક્ષાએ રમવા જશે. આ ટુર્નામેન્ટમાં સેવાભાવી શિક્ષક મિત્રો, કોચ, એમ્પાયર અને લેગ એમ્પાયર કોમેન્ટ્રીમાં નિસ્વાર્થ સેવા આપી હતી. મેચની ડિજિટલ માધ્યમથી લિંક દ્વારા તમામ શિક્ષકો ઘેર બેઠા માહિતી મેળવે એવું આયોજન કર્યું હતું.
તરીકે જિજ્ઞેશપુરી ગોસ્વામી અને ગિરીશભાઈ મહેરિયાએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ જિલ્લાના ટુર્નામેન્ટનું ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડેલ છે. જિલ્લા સંઘ વતી આ બધા જ મિત્રોનો ઋણ સ્વીકાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત અને amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત આ ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ધારીના નેજા હેઠળ dhari મુકામે મુછાળા કોલેજની અંદર સુંદર મજાનું આયોજન થયું. જિલ્લાની તમામ તાલુકાની ટીમો દ્વારા બે બે દિવસની ટુર્નામેન્ટના આયોજનમાં સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ બે નવ બે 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 બેના રોજ આજે ફાઇનલ મેચ અને આ ફાઇનલ મેચની અંદર dhari અને જાફરાબાદ ખૂબ જ રસપૂર્વક.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત, amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત અને યજમાન પદે dhari તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘે આ ટુર્નામેન્ટ સરસ રીતે અને ઉત્સાહપૂર્ણ આજે પૂર્ણ કરી છે. તેની અંદર તમામ તાલુકાએ, amreli જિલ્લાના તમામ તાલુકાએ ભાગ લીધો અને ખૂબ શિક્ષકોએ મૂલ્યવર્ધિત એવું શીખ લઈ અને તેઓએ ખૂબ સરસથી આ ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ આજે કરેલ છે. તેની અંદર ફાઇનલની અંદર dhari તાલુકો અને જાફરાબાદ તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો આવેલા હતા. તેમાં જાફરાબાદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વિજેતા થઈ છે. તમામને, વિજેતા ટીમ, રનર ટીમ, તમામને amreli જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ખૂબ જ અભિનંદન પાઠવે છે. જય હિન્દ, જય ભારત.